Uh, good afternoon, everybody. I'm Doctor Hetal from Oasis Fertility. Uh, आज uh, हम लोग आपको हर one thirty to two Facebook live session में मिलते हैं और हर बार हमारे साथ हमारे clinical head doctor Sushma Baxi होते हैं, लेकिन इस बार हमारे साथ डॉक्टर हिमानी है, जो आज के एक नया टॉपिक है इंट्रायूट्राइन इंसेमिनेशन I you आई, जिसके बारे में बहुत लोगों को जानने का होता है कि आई यू आई क्या है, किस तरह से होता है, क्या क्या प्रोसीजर होती है, उसके लिए क्या क्या रिक्वायरमेंट होती है, किस तरह से उसमें आगे बढ़ने का होता है, इनफर्टिलिटी की क्या क्या ट्रीटमेंट्स होती है और उसका स्टेप्स क्या क्या होता है, तो उसके बारे में जानकारी डॉक्टर हिमानी पटेल आज हमको देंगे। Please ma'am, continue.
Hello, good afternoon. So આજે આપણે વાત કરીશું ઇન્ટ્રાયુટ્રાઇન ઇન્સેમિનેશન વિશે કે what is basically intrauterine insemination. Infertility ટ્રીટમેન્ટનો એક ભાગ જ છે, બટ આજે એની ડિટેલ જાણકાર જાણકારી જોઈશું. આ શું છે? Share screen. શું શેર?
પીપીટી ખુલે છે ને?
હા.
કનેક્ટ કરો.
અહીંયા શેર કરો.
અનમ્યુટ કરો એક વાર.
We, we can see the P P T, doctor.
Okay, સો આજે આપણે વાત કરીશું આઈયુઆઈની. તો I U I, what is I U I? I U I એટલે ઇન્ટ્રાયુટ્રાઇન ઇન્સેમિનેશન. એ એકદમ સિમ્પલ પ્રોસિજર છે, જેમાં હસબન્ડના હસબન્ડના અથવા ડોનર સ્પર્મ્સ લઈએ, એને આપણે લેબોરેટરીમાં પ્રોસેસ કરીએ અને એમાં જે પણ ડેડ ડેબ્રીઝ હોય, મરેલા શુક્રાણુ હોય કે નોન મોટાઇલ સ્પર્મ્સ હોય, એ બધાને ફિલ્ટર કરીને જે હાઈલી મોટાઇલ સ્પર્મ્સ હોય એને જ આપણે ફિમેલના યુટ્રસમાં અહીંયા સીધું મૂકીએ, જ્યાંથી એ ટ્રાવેલ કરે અને અહીંયાથી એગ આવે અને ટ્યુબમાં ફર્ટિલાઇઝેશન થાય. તો આઈયુઆઈનો બેઝિક આ એમ છે કે જે ડેડ નોન મોટાઇલ સ્પર્મ્સ છે, બીજી બધી ઇમ્પ્યોરિટીઝ છે, એ બધું નીકળી જાય અને પ્યોર હાઈલી મોટાઇલ સ્પર્મ્સ જ યુટ્રસ સુધી પહોંચે.
આઈયુઆઈ કોને ઓફર કરવામાં આવે, રેકમેન્ડ કોને કરીએ આપણે આઈયુઆઈ? તો એક તો કે જ્યારે ખાલી મેડિસિન્સથી ટ્રીટમેન્ટ લીધી છે, નેચરલ રિલેશનથી નથી રહેતું પ્રેગ્નન્સી, તો what is next step? Next step is I U I. એટલે જેમને ખાલી મેડિસિન્સ આપી હોય ઓવ્યુલેશન માટે અને ફોલિકલ બનવા માટે પણ નથી રહેતું, તો એમનામાં પછી આઈયુઆઈ કરવામાં આવે. હોસ્ટાઇલ સર્વાઇકલ મ્યુકસ કે થિક મ્યુકસ છે કે સ્પર્મ્સ પેનિટ્રેટ નથી કરી શકતા અને યુટ્રસ સુધી નથી પહોંચી શકતા, તો એમનામાં આઈયુઆઈ કરવામાં આવે. જે આઈયુઆઈમાં બેઝિકલી સર્વિક્સ જે છે એ બાયપાસ થઈ જાય. જો એની તો any abnormality of cervix is present, એ બધા પેશન્ટ્સમાં આપણે આઈયુઆઈ ઓફર કરી શકીએ. મેલ ઇન્ફર્ટિલિટી છે કે મોટાઇલ સ્પર્મ્સ ઓછા છે, એટલીસ્ટ ટ્વેન્ટી મિલિયન કરતાં વધારે મોટાઇલ સ્પર્મ્સ હોય તો આપણે નેચરલ રિલેશનથી પ્રેગ્નન્સી રહેવાનું ઓપ્શન રહે, પણ મોટાઇલ સ્પર્મ્સ બહુ ઓછા છે તો એના માટે આપણે પછી આઈયુઆઈ પર જવું પડે. આઈયુઆઈ માટે at least eight to ten million motile sperms જોઈએ. અને કોઈક પેશન્ટમાં જેનામાં સ્પર્મ્સ બહુ જ ઓછા છે, ફાઈવ મિલિયન કરતાં પણ ઓછા છે, અને plus they are not financially equipped કે આઈવીએફ માટે જઈ શકે, તો એમનામાં આપણે ડોનર સ્પર્મ્સ યુઝ કરીએ. ડોનર સ્પર્મ્સ યુઝ કરવા હોય તો એના માટે પણ આઈયુઆઈ જ કરવું પડે. એન્ડ પછી કેસીસ છે કે અનએક્સપ્લેન્ડ ઇન્ફર્ટિલિટી, કે ફિમેલના ઇન્વેસ્ટિગેશન્સ નોર્મલ છે, મેલના ઇન્વેસ્ટિગેશન નોર્મલ છે, એમને કોઈ બીજ પણ બને છે, ઓવ્યુલેશન પણ થાય છે, બટ સ્ટીલ પ્રેગ્નન્સી નથી રહેતી, તો એવા કેસીસમાં we opt for I U I rather than to go for direct I V F. So I U I is also a bridge કે આઈવીએફ પહેલાનું પ્રોસેસ છે, which is less costly, કોઈ એનેસ્થેશિયાની જરૂર નથી, ઇન્વેઝિવ નથી, એક નાનું ફાઈવ મિનિટ્સનું પ્રોસિજર છે. ખાલી ઇન્ટ્રાયુટ્રાઇન ઇન્સેમિનેશન કરવામાં આવે, સિમેન મૂકવામાં આવે, પેશન્ટને ના બેભાન કરવાની જરૂર પડે કે ના કોઈ બીજા વધારે ઇન્જેક્શન લેવાની જરૂર પડે. હાફ એન આવરમાં પેશન્ટ ઘરે જઈ શકે અને રૂટીન કામ કરી શકે. સો આઈયુઆઈમાં આપણે કરીએ શું? પહેલા તો ડે ટુના પેશન્ટને બોલાવીએ ફોર સોનોગ્રાફી કે કોઈ રેસિડ્યુઅલ ફોલિકલ નથી, એન્ડોમેટ્રિયમ બધું શેડ ઓફ થઈ ગયું છે અને કેટલા ફોલિકલ્સ છે, કે ડોઝ ડિસાઇડ કરવા માટે મેડિસિનનો. ડે ટુથી આપણે ઓવેરિયન સ્ટિમ્યુલેશન ચાલુ કરીએ એટલે ફોલિકલ્સ બને. આઈયુઆઈમાં આપણે ટ્રાય કરીએ કે એક કે બે જ ફોલિકલ ડોમિનન્ટ થાય, કારણ કે વધારે ફોલિકલ બને તેમ તેમ મલ્ટિપલ પ્રેગ્નન્સી એટલે ટ્વિન પ્રેગ્નન્સી, ટ્રિપલેટ પ્રેગ્નન્સી એના ચાન્સીસ વધી શકે. તો ડે ટુ થ્રીથી આપણે એવી રીતના સ્ટાર્ટ કરીએ અને ડે સિક્સ ટુ ટેનમાં આપણે પેશન્ટને બે ત્રણ વાર બોલાવીએ અને ફોલિકલનો ગ્રોથ મોનિટર કરીએ.
એ ફોલિકલનો ગ્રોથ મોનિટર કરીએ અને day twelve, day thirteen around જ્યારે ફોલિકલ અઢારથી વીસ એમએમનું થાય, કે જ્યારે એની સાઇઝ અઢારથી વીસ છે, we feel કે it is mature, ત્યારે એને ઓવ્યુલેશન માટે, એટલે બીજ છૂટું પડવા માટે ઇન્જેક્શન આપીએ. એ બીજ છૂટું પડે એના છત્રીસ કલાક પછી આપણે આઈયુઆઈ કરીએ. સો બેઝિકલી આઈયુઆઈમાં પહેલા તો એગ બનવા માટે તમે મેડિસિન્સ આપીએ, એનું ગ્રોથ મોનિટર કરીએ. પછી જે દિવસે આઈયુઆઈ હોય એ દિવસે આપણે હસબન્ડને બોલાવીએ, હસબન્ડના સીમેન લઈએ અને એ સીમેન પ્રોસેસ કરીને જે હાઈલી મોટાઇલ સ્પર્મ છે એને ઇન્સેમિનેટ કરીએ, મતલબ કે યુટ્રસમાં મૂકીએ. અને એના જ્યારે next date of expected period હોય ત્યારે પ્રેગ્નન્સી ટેસ્ટ કરીએ કે પોઝિટિવ પ્રેગ્નન્સી રહી છે કે નથી રહી. આઈયુઆઈ પછી આપણે પ્રોજેસ્ટ્રોન સપોર્ટ આપતા હોઈએ છીએ. પ્રોજેસ્ટ્રોન સપોર્ટ એટલે પ્રેગ્નન્સી રહી ગઈ તો પ્રેગ્નન્સીને સપોર્ટ કરવા માટે જે હોર્મોન આપીએ, that is progesterone.
Excuse me, doctor.
Yes,
Uh, can you press F five to make it full screen, your P P T, so it will be more visible? Yes, thank
okay. આ બધું કર્યું આપણે, પણ તો પણ પ્રેગ્નન્સી ના રહે તો એના કારણ શું હોઈ શકે? તો એક તો છે કે quality of eggs. Quality of એગ્સમાં જેમ જેમ એજ વધે તેમ તેમ ઉસાઇટ એટલે એગની ક્વોલિટી ઘટતી જાય. એટલે પેશન્ટ જેટલું યંગ એટલી એની ક્વોલિટી સારી હોય. થર્ટી ફાઈવ યર્સ પછી એવું જોવા મળે છે કે ઉસાઇટની ક્વોલિટી ઘટતી જાય છે અને ઉસાઇટના નંબર પણ ઘટતા જાય છે. પેશન્ટની ટ્યુબ્સ ખુલ્લી છે કે નહીં? આઈયુઆઈમાં તમે આપણે શું કરીએ કે સીમેન સ્પર્મ યુટ્રાઇન કેવિટીમાં મૂકીએ, એ સ્પર્મ ટ્રાવેલ કરશે અને ટ્યુબમાં ફર્ટિલાઇઝેશન થશે. જો ટ્યુબ બ્લોક થશે તો સ્પર્મ એગ સુધી પહોંચી નહીં શકે અને એને ફર્ટિલાઇઝ નહીં કરી શકીએ. એટલે એટલીસ્ટ એક ટ્યુબ તો ખુલ્લી હોવી જ જોઈએ. ટ્યુબ જોવા ટ્યુબ ખુલ્લી છે કે નહીં એ જોવા માટે આપણે એચએસજી, હિસ્ટ્રોસાલ્પિંગોગ્રાફી કરાવતા હોઈએ છીએ, જેનાથી આપણને ખબર પડે કે બંને સાઈડની ટ્યુબ ખુલ્લી છે કે નહીં. એટલે જો એકવાર એક સાયકલમાં આઈયુઆઈ ના થાય, સક્સેસ ના જાય, તો પછી આપણે યુઝ્યુઅલી બીજી સાયકલ પર જતા પહેલા ટ્યુબ ટેસ્ટ કરતા હોઈએ છીએ કે ટ્યુબ્સ ખુલ્લી છે કે નહીં. Because if tubes ખુલ્લી ના હોય તો પછી આઈયુઆઈ નું સક્સેસ ના મળી શકે. ટ્યુબ જો બંને સાઈડની ટ્યુબ જો બ્લોક હોય તો પછી આઈવીએફ માટે જ જવાનું થાય.
સ્પર્મ ક્વોલિટી, ઘણીવાર સ્પર્મ મોટાઇલ સ્પર્મ ના હોય, એની ક્વોલિટી સરખી ના હોય. સ્પર્મ ક્વોલિટી જોવા માટે એક ડીએનએ ફ્રેગમેન્ટેશન ઇન્ડેક્સ આવે છે કે સ્પર્મનું ડીએનએ મટીરિયલમાં ક્વોલિટી કેવી છે. તો ઘણીવાર સ્પર્મની ડીએ જ્યારે ક્વોલિટી સારી ના હોય ત્યારે પણ આપણને આઈયુઆઈના રિઝલ્ટ નથી મળતા. એન્ડોમેટ્રિયોસિસ એક કન્ડિશન છે જ્યાં તમારું એન્ડોમેટ્રિયમ જે છે, જે યુટ્રાઇન કેવિટીમાં હોય, જ્યાં બાળક રહે, જ્યાં ઇમ્પ્લાન્ટેશન થાય, એ બીજી બધી જગ્યાએ પણ છે, જેમ કે પેટમાં છે, સર્વિક્સ પાસે છે, બીજી નોર્મલ કરતા બીજી જગ્યાએ છે. તો એના કારણે જો એબડોમિનમાં હોય તો એના કારણે એડહેશન્સ ફોર્મ થાય અને ટ્યુબની આજુબાજુ એ ટ્યુબને બ્લોક કરી દે, તો એનાથી પણ અને એગની ક્વોલિટીને પણ અફેક્ટ કરે, તો એના કારણે પણ તમને પ્રેગ્નન્સી રહેવામાં તકલીફ થઈ શકે. આઈયુઆઈનો એક ઇમ્પોર્ટન્ટ પાર્ટ છે કે પ્રિડિક્ટિંગ ઓવ્યુલેશન. બીજ છૂટું પડે છે એ ટાઈમ તમને ખબર પડવી જોઈએ. એટલે આપણે યુઝ્યુઅલી બીજ છૂટું પડવા માટે ઇન્જેક્શન આપતા હોઈએ છીએ. જ્યારે એક ડોમિનન્ટ ફોલિકલ અઢાર એમએમની આસપાસ થઈ જાય ત્યારે આપણે H C G injection, H C G five thousand એ આપતા હોઈએ છીએ. એ ફોલિકલનું રપ્ચર થાય, એમાંથી એગ રિલીઝ થાય અને એ એગને મેચ્યોર પણ કરે, એટલે એના માટે આપણે ઇન્જેક્શન આપતા હોઈએ છીએ અને થર્ટી સિક્સ આવર્સ પર આપણે આઈયુઆઈ કરીએ. એકવાર એગ નીકળી જાય પછી એમાં કોર્પસ લ્યુટિયમ વધે, જે પ્રોજેસ્ટ્રોન રિલીઝ કરાવડાવે. સક્સેસ ઓફ આઈયુઆઈ, આપણે એજના અકોર્ડિંગ જોઈએ તો જેમ જેમ એજ વધતી જાય છે તેમ સક્સેસ ઓફ આઈયુઆઈ ઘટતું જાય છે. લેસ દેન થર્ટી ફાઈવમાં ઓલમોસ્ટ એક સાયકલનો, આ એક સાયકલનો સક્સેસ રેટ છે, it is almost twenty percent જેવું છે. જ્યારે એજ વધતા વધતા ફોર્ટીની આસપાસ ખાલી એટ પર્સન્ટ જેવું રહી જાય છે. આઈયુઆઈ ક્યારે આપણે ખાલી એક વાર નથી કરતા. જ્યારે પણ આપણે વી ડિસાઇડ કે આપણે આઈયુઆઈ માટે હવે જવું છે, ત્યારે we always ask patient to undergo at least three cycle, જેથી કરીને cumulative pregnancy rate somewhere around forty percent આવે. ખાલી એક સાયકલ આઈયુઆઈ જો ફેલ જાય તો આપણે સીધું આઈવીએફ પર જવાની જરૂર નથી. At least three cycle of I U I તો કરવાની જ હોય, જેથી કરીને ચાન્સીસ ઓફ પ્રેગ્નન્સી વધી શકે. Thank you. So now we'll start with questions.
આજે જે રીતના હિમાનીબેને તમને વાત કરી એ રીતના તમને ઘણી બધી સમજ પડી ગઈ હશે કે આઈયુઆઈ એટલે શું, ઇન્ટ્રા યુટ્રાઇન ઇન્સેમિનેશન એટલે શું. જો તમારામાંથી કોઈને પણ ઇન્ફર્ટિલિટીના પ્રોબ્લેમ્સ હોય તો તમે અમારા Helpline number nine one two double one six five double seven one પર કોલ કરી શકો. અધરવાઇઝ તમે અમારું એડ્રેસ પણ નોટ ડાઉન કરી લો, fourth floor, Emerald Complex, Windward Park, Jetalpur Road, Vadodara.
આ સ્ટોપ શેરિંગ કરું.
હવે આજે આજે આપણી સાથે હિમાનીબેને જે રીતના વાત કરી એ રીતના આપણી પાસે બે ત્રણ એવા ક્વેશ્ચન આવ્યા છે કે જે લોકોને ઘણું બધું જાણવું છે. તો એના માટે એક નીતાબેન કરીને પેશન્ટ છે, એમણે એવું કીધું કે આઈયુઆઈ ડોનર આપણે ક્યારે લેવું પડે, આઈયુઆઈમાં આપણે ડોનર ક્યારે લેવું પડે, એટલે ડોનર સ્પર્મ ક્યારે યુઝ કરવા પડે?
હા, ડોનર આઈયુઆઈ જ્યારે હસબન્ડનો સિમેન ક્વોલિટી જે છે એ કાં તો બહુ જ પુઅર છે, less than two million, less than three million, અને આઈવીએફ પર નથી જવું ત્યારે, અથવા હસબન્ડને હસબન્ડને અથવા એમની ફેમિલીમાં જેનેટિક ડિસઓર્ડર્સ છે, જેમ કે થેલેસેમિયા છે, સિકલ સેલ્સ છે કે બીજા જેનેટિક ડિસઓર્ડર્સ છે, તો ત્યારે તમે ડોનર સ્પર્મ લઈ શકો, જેથી એ જેનેટિક મ્યુટેશન એમની ફેમિલીમાંથી જ નીકળી જાય, એટલે નેક્સ્ટ ઓફસ્પ્રિંગમાં એ જેનેટિક મ્યુટેશન ટ્રાન્સફર ના થઈ શકે. એના માટે આપણે ડોનર સિમેન લેતા હોઈએ છીએ.
નીતાબેન, તમને આન્સર મળી ગયો હશે કે શું કહેવા માંગે છે હિમાનીબેન. જ્યારે તમારા હસબન્ડમાં કંઈક પણ પ્રોબ્લેમ હોય અને એમના સ્પર્મ જ્યારે કામ નહીં લાગી શકે તમને, તેવા સંજોગોમાં જ આપણે ડોનર પર જવું પડે. અધરવાઇઝ તમારા સ્પર્મ કાઉન્ટ ઓછા હોય તો આપણે એની બે ત્રણ મહિના ટ્રીટમેન્ટ પણ આપીએ છીએ, અને જો સ્પર્મ કાઉન્ટ ને બધું બરાબર થાય અને આઈયુઆઈમાં એ લઈ જઈ શકાય એવું હોય તો આપણે આઈયુઆઈ પણ કરી શકીએ છીએ. એક બીજું પેશન્ટ છે મેડમ, અનુલિપી કરીને, તો એમની એજ છે ટ્વેન્ટી યર્સ, અનમેરિડ છે, એમને પીસીઓએસ છે, તો એ પૂછે છે પીસીઓએસ એટલે શું મેમ?
પીસીઓએસ એટલે polycystic ovary, polycystic ovarian syndrome. એટલે તમને પીસીઓ પણ હોઈ શકે અને સિન્ડ્રોમ પણ હોઈ શકે. આજકાલ પીસીઓ is very common. દસ પેશન્ટ જોઈએ તો એમાં ત્રણથી ચારમાં પીસીઓ મળી આવે. એટલે એમાં તમારા અંડાશયમાં, મતલબ ઓવરીમાં ઘણા બધા બીજ છે, પણ એમાંથી જે એક બીજ તેરમાંથી પંદરમા દિવસ વચ્ચે વધીને ડોમિનન્ટ થવું જોઈએ એ નથી થતું. એટલે હોર્મોનલ ઇમ્બેલેન્સ છે જે એ ફોલિકલને મોટું નથી થવા દેતું. જો એક ડોમિનન્ટ ફોલિકલ નહીં બને તો મતલબ કે એગ નહીં રિલીઝ થાય. એગ રિલીઝ ના થાય તો આગળ ફ્યુચર ફર્ટિલિટી ઇશ્યુઝ આવી શકે. બટ પીસીઓમાં યુઝ્યુઅલી મેડિસિન્સથી કરેક્ટેબલ છે. હોર્મોનલ બેલેન્સ કરેક્ટ કરવાનું, વેટ જો વધારે હોય, ઓબેસિટી હોય તો weight reduction also helps, diet helps અને રેગ્યુલર એક્સરસાઇઝ હેલ્પ્સ. આ બધું કરીએ તો પીસીઓ એટલો મોટો પ્રોબ્લેમ નથી કે તમારા લાઈફને કંઈક ચેન્જ કરી શકે કે લાઈફ પર અફેક્ટ કરી શકે.
Ma'am, last question. જિજ્ઞાસા કરીને પેશન્ટ છે, forty years, infertility for two years, late marriage છે, હસબન્ડની એજ ફોર્ટી ફાઈવ છે, એચએસજીમાં ટ્યુબલ બ્લોક છે, તો એમને પ્લાનિંગ કરે છે બેબી માટે, તો એમણે કીધું કે અમારે આગળ આમાં કેવી રીતના જવું જોઈએ?
એજ કેટલી છે? ફોર્ટી. જિજ્ઞાબેન, એજ તમારી અને તમારા હસબન્ડની બંનેની વધારે છે અને તમને એચએસજીમાં બ્લોક પણ આવ્યો છે. સો બ્લોક જો હોય તો તમારે બેઝિકલી આઈયુઆઈ તો ના કરી શકાય, આઈવીએફ માટે જ જવું પડે. આઈવીએફ માટે જવા માટે પણ because તમારી એજ વધારે છે, આપણે થોડાક ટેસ્ટ કરાવવા પડે, જેમ કે ઓવેરિયન રિઝર્વ ટેસ્ટ, કે તમારા ઓવરીમાં હવે કેટલા બીજ છે, કેટલા બીજ બની શકે એમ છે. જો ઇન્જેક્શન્સ આપીએ આઈવીએફ માટે તો એટલીસ્ટ છ કે છ થી વધારે જો એગ બને તો એ આપણને હેલ્પ કરી શકે, એમાંથી બે થી ત્રણ એમ્બ્રિયો બની શકે. એટલે એકવાર તમારે આવવું પડે ડે ટુ ના, અમે તમારી સોનોગ્રાફી કરીએ, બંને ડે ટુ ના બંને ઓવરીમાં કેવા ફોલિકલ્સ છે, તમારા ઓવેરિયન રિઝર્વ ટેસ્ટ જેમ કે એએમએચની વેલ્યુ કેટલી છે, એ બધું જોઈને અને યુટ્રસની કન્ડિશન કેવી છે, એડિનોમાયોટિક યુટ્રસની પેથોલોજી કોઈ હોય જેમ કે એડિનોમાયોસિસ છે, ફાઇબ્રોઇડ છે, ફાઇબ્રોઇડ એન્ડોમેટ્રિયલ કેવિટીની નજીક તો નથી, એ બધું જો ના હોય એ બધું જોવું પડે અને હોય તો અકોર્ડિંગલી ટ્રીટમેન્ટ કરવી પડે. એટલે એ બધું ડે ટુ ના જોઈને આગળનો આપણે પ્લાન ડિસાઇડ કરી શકીએ. અને મોસ્ટલી તમારી એજ જોતા, ટ્યુબ્સ બ્લોક છે જોતા, પ્લસ તમારા હસબન્ડની એજ, મોસ્ટલી તો તમારે આઈવીએફ માટે જ જવાનું થઈ શકે.
જેવી રીતના હિમાનીબેને વાત કરી, જિજ્ઞાસાબેન, એવી રીતના એવું લાગે તો તમે અમારા સેન્ટર પર પણ આવી શકો અને અમારી સાથે આ અંગે કોઈ ચર્ચા કરવા માંગો અને કંઈ પૂછવું હોય તો અમારો હેલ્પલાઇન નંબર નીચે તમને દેખાય છે, nine one two double one six five double seven one પર કોલ પણ કરી શકો છો. તો thank you આજના, thank you હિમાનીબેન, thank you viewers. હવે આપણે ફરીથી આપણે Wednesday પાછા મળીશું આ જ સમયે.
Thank you so much, have a great day.